તો નમસ્કાર મિત્રો, Gujarat Job Updateમાં આપનું હાર્દિક સ્વાગત છે. મારું નામ છે નીરજ. તો આપણે આજે મિત્રો વાત કરવાના છીએ કે એક સારામાં સારી ઓપોર્ચ્યુનિટી લઈને આવી રહ્યું છે ટાટા મોટર. એનો એક પ્રોગ્રામ આવી રહ્યો છે કે લર્ન વિથ અર્ન. તો મિત્રો, આપણે આજે વાત કરવાના છીએ કે ટાટા મોટર એક પ્રોગ્રામ આવી રહ્યો છે કે જેમાં તમને સારામાં સારી ઓપોર્ચ્યુનિટી મળવા જઈ રહી છે, કેમ કે તે કોર્સ એક કરાવશે diploma અને એના ભેગો તમને કંપનીમાં જોબ તરીકે પણ રાખવામાં આવશે અને તેમાં સેલરી પણ આપવામાં આવશે. પંદરક હજાર જેવી સેલરી આવશે મહિને અને તમારા કોર્સની કોઈ ફી ભરવાની નથી, ફક્ત ફ્રીમાં. તો આપણે જાણી લઈએ મિત્રો કે કઈ રીતના તમે અપ્લાય કરી શકશો અને શું એલિજિબિલિટી છે. તો આ આપણે આગળ જોઈએ તો મિત્રો, તમે ITI બે વર્ષનું અને બારમું પાસ કરેલું હોય તો તમે આ કંપનીમાં આ પ્રોગ્રામમાં અપ્લાય કરી શકશો. અને તમે ગમે, હું કહી દઉં કે આઈટીઆઈમાં જો મશીન ટ્રેનર છે, એમએમવી છે, ફિટર છે, વાયરમેન છે, પછી ઇલેક્ટ્રિકલ છે, પછી ઘણા બધા એવા કોર્સો કે જે બે વર્ષના હોય એ તમે કર્યા છે તો આ તમે અપ્લાય કરી શકશો. અને પાસિંગ માર્ક ચાલીસ માર્ક અને ફિમેલ માટે પચાસ માર્ક રહેશે. અને આપણે એજની વાત કરીએ તો મિત્રો, અઢાર વર્ષ અને મેક્સિમમ ચોવીસ વર્ષ તમારી એજ હોવી જોઈએ. અને વેટની વાત કરીએ તો મેલ માટે પચાસ છે અને ફિમેલ માટે પિસ્તાલીસ કિલો હોવી જોઈએ. અને હાઇટ એકસો પચાસ એમ સેન્ટીમીટર સોરી અને એકસો ચાલીસ સેન્ટીમીટર ફિમેલ માટે. વાત કરીએ તો આપણે આ diploma ઇન મેકેનિઝમની થ્રુ એનટીટીપીનું તમને સર્ટિફિકેટ પણ આપવામાં આવશે માન્ય યુનિવર્સિટી દ્વારા, અને તમે આ ગમે ત્યાં તેનો ઉપયોગ કરી શકો છો. અને diploma નો કોર્સનો કોઈ ફી આપવાની નથી તમારે જેમ. તો આ સારામાં સારી ઓપોર્ચ્યુનિટી કહેવાય મિત્રો. તમારે કોઈ ચાર્જ દેવાનો થતો નથી, પ્લસ તમારે થોડુંક કામ રહેશે અને એ કામ કરશો બે વર્ષ માટે તો મિત્રો તમને tata power જેવી મોટી કંપનીમાં કામ કરવાનો મોકો જડે તો સારામાં સારી બાબત કહેવાય. તો તમે જો ITI કર્યું અથવા ટ્વેલ્થ પાસ કર્યું હોય તો તમે અપ્લાય કરી શકશો. આ પ્રોગ્રામ હમણાં જ ચાલુ થવાનું છે, એટલે આ ટાટા તરફથી નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે. અને મિત્રો, વાત કરીએ કે એજ્યુકેશન સ્કીમ થ્રુ આઈટીઆઈના જો સ્ટુડન્ટ હશે એને ખાલી બે વર્ષનું ITI diploma નું સર્ટિફિકેટ જડશે અને જે લોકોએ ટ્વેલ્થ પાસ કર્યું હશે એને ત્રણ યરનું diploma પ્રોગ્રામનું સર્ટિફિકેટ આપવામાં આવશે. હવે વાત કરી લઈએ કે તમારે કામ શું કરવાનું છે. તો મિત્રો, તમે ખબર હોય છે કે ટાટા મોટર રહી ગાડીઓ અને car ને એ બધું બનાવે છે. તો એમાં પ્રોડક્શનનું છે, એસેમ્બલી છે, ક્વોલિટી છે, એમાં તમને કામ આપવામાં આવશે, પણ એવડું બધું નહીં, તમને ટ્રેનિંગ આપવામાં આવશે, ડાયરેક્ટ કામ નહીં. અને કામ પણ સારામાં સારું રહેશે. અને વાત કરીએ સ્ટાઇપન્ડ એટલે પગારની, તો ચૌદ હજાર છસો ઓગણપચાસ રહેશે, પ્લસ પચીસો એનઆર મંથ, એટલે સારામાં સારું કહેવાય એડવાન્ટેજ. અને તમારે જો અટેન્ડન્સ બોનસ તો હજાર છે, સારામાં સારી વાત કહેવાય. જો તમે એકેય રજા નહીં પાડો તો સારામાં સારી હજાર રૂપિયા પ્લસ દેવામાં આવશે અને પંદર સોળ હજાર જેવું તમે મહિનામાં પૈસાને કમાઈ શકશો. અને વાત કરીએ ઇન્ટરવ્યૂ પ્રોસેસની, તો તો મિત્રો, વાત કરીએ personal technical within interview question પ્લાન્ટમાં, એટલે મતલબ કે તમને થોડા થોડા ક્વેશ્ચન નોર્મલ પૂછવામાં આવશે અને પછી તમારું મેડિકલ ટેસ્ટ થશે અને ત્યારબાદ તમારું જોઈનિંગ પણ થશે. તો પછી વાત કરીએ કે બેનિફિટ શું છે. આપણે જ્યાં કામ કરવા જશી મિત્રો, tata power મોટર છે જે અમદાવાદમાં છે, ત્યાં આપણે એક બેનિફિટ શું જડે છે કે તમને પીપીઈ પહેરવા પણ આપશે અને કેન્ટીન છે, ટ્રાન્સપોર્ટ છે, તમને બસો પચાસ પર મંથ કાપવામાં આવશે, પણ એવડા બધા પૈસા નહીં કાપવામાં આવે અને યુનિફોર્મ આપવામાં આવશે. અને ઇન્સ્યોરન્સ તો તમને મિત્રો આપશે સાત લાખ પચાસ હજારનું ઇન્સ્યોરન્સથી. તો વાત કરીએ મિત્રો કે કામનું સ્થળ શું રહેશે, તો આમાં લોકેશન પ્રમાણે Tata motor passenger vehicle L T D, village છે વિરમગામ હાઈવે છે મિત્રો, અમદાવાદમાં આવેલું છે, સાણંદ અમદાવાદ. મિત્રો, હવે આ જે પ્રોગ્રામ છે તેમાં વાત કરીએ ડેટની, તો કેદી રહેશે, આપણે તમે કેદી અપ્લાય કરી શકશો? તો મિત્રો, હજી આની ડેટ કોઈ ફિક્સ આવી નથી, જેવી આવશે તેવી આપણે વિડીયોમાં બનાવશી અને તેમાં ડેટ કઈ તારીખે આપણે અપ્લાય કરી શકશી તેની વાત કરશી. તો આ ટૂંક સમયમાં આ પ્રોગ્રામ ચાલુ થવાનો છે. તો તમે આઈટીઆઈ કરેલું છે કે ટ્વેલ્થ પાસ કરેલું છે અને તમારે diploma કરવો છે આઈટીઆઈ પછી, તો સારામાં સારી ઓપોર્ચ્યુનિટી છે. તો આપણે હજી એક વિડીયો બનાવશી કે આના વિશે જઈશે કે આપણે આમાં કઈ રીતના અપ્લાય કરવું અને કેવી રીતના અપ્લાય કરવું. તો આ સારામાં સારી કંપની છે ટાટા મોટર, તમને એક્સપિરિયન્સ થશે અને પ્લસ તમે આ diploma નું સર્ટિફિકેટ હશે તો સારામાં સારી ઓપોર્ચ્યુનિટી હશે. તમે સુપરવાઇઝર કે એવું પણ બની શકો અને આમાં સારામાં સારું એવું પરફોર્મન્સ રહેશે તો તમને હજી આમાં જે બે વર્ષ જે diploma નો કોર્સ પતી જાય પછી તમે પાછું અપ્લાય કરી અને તમે એ કંપનીમાં સારામાં સારો પગાર સાથે રહી શકો અને તમને બેનિફિટ પણ સારો લઈ શકો. તો આ સાથે જ આપણે મળીએ બીજા વિડીયોમાં. તો thank you.